માત્ર પાંચ હજારની લીધી રીતિમાં યુવતીને નગ્ન કરી માર મારવાનો ગંભીર બનાવ વડોદરા શહેરના સમાસાવલી રોડ પર આવેલા ફિલિંગ વેલનેસ સ્પામાં બનેલી એક અત્યંત શરમજનક અને અમાનવીય ઘટના સામે આવશે છે જ્યાં આના માલિકોની મનમાની અને ગુંડાગીરી સ્પષ્ટપણે દેખાઈ આવી હતી માત્ર પાંચ હજારની નજીવી રકમની લીધી રીતિના વિવાદમાં એક યુવતીને કિડનેપ કરીને નગ્ન કરી અમાનુષી માર મારવામાં આવતા મામલો સમા પોલીસ મથકે પહોંચ્યો હતો વડોદરા શહેરના સમાસાવલી રોડ પરની ફિલિંગ વેલનેસ સ્પામાં પીડિતા રોશની શેખ યુવતી કામ કરી રહી હતી આ સ્પામાં કામ કરતી અન્ય છોકરી શિવાની પાસેથી પાંચ હજાર ઉછીના લીધા હતા રૂપિયાની લેતી લેતીના મુદ્દે વકાર શિવાની અને ફજીર યુવતી મળીને કુલ ત્રણ લોકોએ રોશનીને સ્પામાંથી કિડનેપ કરી કિડનેપ કર્યા બાદ તેઓ તેને જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કોઈ અજાણી જગ્યાએ લઈ ગયા ત્યાં જઈને તેમણે રોશનીને નગ્ન કરી ગરદા પાટુ અને અન્ય સાધન વડે ખૂબ જ માર માર્યો ભોગ બનાર રોષને શીખ્યા અંગે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે સમા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓ વકાર શિવાની અને ફજીરી નામની વ્યક્તિની અટકાયત કરી છે પોલીસે આરોપીઓ વિરુદ્ધ અપહરણ મારામારી અને નગ્ન કરીને અત્યાચાર ગુજારવાના ગંભીર આરોપો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે આવા ખૂણા ખાંચરામાં ચાલતા સ્વા પર પોલીસ ક્યારેય કડક વલણ અપનાવશે આ પ્રકારના સ્થળો ઘણી વાર ગેરકાયદે પ્રવૃત્તિઓ અને અનૈતિક કામકાજના કેન્દ્રો બની જાય છે જેના પર કાયમી ધોરણે દેખરેખ જરૂરી છે મહિલાઓ માટે કામના સ્થળે આટલી અસુરક્ષા હોય તો તેઓ ક્યાં જશે આ ઘટના શ્રમજીવી મહિલાઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્ન ચિહ્ન મૂકે છે